બગસરા નગરપાલિકા વિપક્ષના નેતા જમાલ સરવૈયાની પ્રતિક્રિયા આવી સામે. બગસરા શહેરમાં આવેલ ગંગા જેવી પવિત્ર મનાતી સાતલડી નદીના પાણીમાં ગટરોના પાણી ભળ્યા. પાલિકા દ્વારા શહેરની ભૂગર્ભ ગટરોના પાણી સાતલડી નદીમાં છોડાયા. શહેરને પીવા માટેના પાણીથી લઈ ઉપયોગમાં આવે છે સાતલડી નદીના નીર. પાલિકા દ્વારા પોતાની મનમાની કરી શહેરવાસીઓના આરોગ્ય સામે સવાલો. પાલિકાની બેદરકારીને લઈ સંપ પણ બંધ હાલતમાં, જો શરૂ થાય તો ગટરના ગંધાતા પાણી લોકોને સમસ્યા ન પડે. પાણીની અણઆવડત પાલિકાની અણઆવડત કહીને સત્તાધીશો સામે પાલિકાના વિપક્ષના નેતા જમાલભાઈ સરવૈયાએ કર્યા આક્ષેપો. વધુ વિગત જમાલભાઈ સરવૈયા, વિપક્ષના નેતા, પાલિકા બગસરાએ આપી હતી. અહેવાલ કિરીટ જીવાણી.
જમાલ સરવૈયા, વિરોધ પક્ષ નેતા. બગસરામાં જે સાતલડી ગંગા જેવી નદી છે તે બગસરાના પત્રકાર મિત્રો છેલ્લા બે વર્ષથી આ નદીનું કામ ઊંડી ઉતારવાનું ભગીરથ કામ કરી રહ્યા છે. ગામમાંથી ફાળો મંગાવીને સંતો મહંતોને અંધાઈને હારે રાખી અને આ સાતલડી નદીને ફરી ગંગા જેવી પવિત્ર બનાવી રહ્યા છે. ત્યારે બગસરા નગરપાલિકાના પાપે કે જ્યાં ત્યાં પાણીનો સંપ છે, ગટરનો ગંધાતા પાણીનો, જો એ ચાલુ કરે ને તો આ ગંદુ પાણી નદીમાં વહે નહીં અને ગંગા જેવી પવિત્ર નદી છે તે ખરાબ ન થાય. અને આજુબાજુના રહીશો છે, હોરા સોસાયટીવાળા છે કે રામબાગ વિસ્તારના જે રહીશો છે તેમને પણ આ દુર્ગંધી ગટરનું ગંદુ પાણી એની બદબૂ સહન કરવાની વારો ન આવે અને આ નદીમાં પાણી જો ન જાય તો આ નંદ આ આપણી ગંગા જેવી પવિત્ર નદી સતત ગંગા જેવી રહે. પણ નગરપાલિકાની અણઆવડત હવે જોયું છે કે આ નગરપાલિકાના સત્તાધીશો આ સંપ ચાલુ કરાવે છે અને ત્યાંના સંપની અંદર પણ કાદો કીચડ હોય. છેલ્લા ઘણા ટાઈમથી આ કીધું હોય કે ભાઈ આ તમે સંપને અંદરથી સાફ કરાવો. ચીફ પનારા સાહેબ વીઆઈ ગયા, ભાવનાબેન વીઆઈ ગયા, ભાવનાબેન છે પાછા આવ્યા છે. બેયને વાત કરી તો તમે ગમે એમ કરીને આ સંપને સાફ કરાવો તો આ ગંદુ પાણી છે ને નદીમાં ન પડે. જય હિન્દ.